કબૂતરબાજીના કેસમાં અત્યારે કાર્યવાહી ચાલી રહી છે અને એજન્ટો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે એજન્ટો ઝડપાયા છે, અમેરિકામાં ગેરકાયદેસર મોકલવાના કૌભાંડમાં મહેસાણાના વધુ 2 શખ્સોના નામ ખુલ્યા છે, જેમાં કડીના ચંદ્રેશ પટેલ અને સાલડીના કિરણ પટેલનું નામ ખુલ્યું છે. કિરણ પટેલ અને ચંદ્રેશ પટેલના ઘર હાલ બંધ છે. કિરણ પટેલ વર્ષોથી ગામની બહાર રહે છે, તો સાલડી ગામે રહેતો કિરણ પટેલ 5 વર્ષ સુધી ગામનો સરપંચ પણ રહી ચૂક્યો છે. જ્યારે મૂળ આખજનો વતની ચંદ્રેશ પટેલ કડીમાં રહેતો હતો, પરંતુ ચંદ્રેશ પટેલના પરિવારમાં લોકો પણ ઘર બંધ કરી અને ગાયબ થઈ ગયા. આ સમગ્ર મામલે પાડોશીઓ પણ ચૂપકીદી સેવી રહ્યા છે.
કબૂતરબાજીમાં જે રીતે કિરણ પટેલનું નામ સામે આવ્યું છે, કિરણ પટેલ સાલડી ગામનો વતની છે, જે ગામના સરપંચ પર રહી ચૂક્યા છે. હાલ અમે એમના ઘરે ઉભેલા છે. કિરણ પટેલનું ઘર છે. કિરણ પટેલ છેલ્લા ઘણા વર્ષોથી અમદાવાદ રહે છે. અહીંયા તેમનો પરિવાર કોઈ રહેતો નથી. હું દ્રશ્યોમાં બતાવીશ કે તમામ મકાનો ઉપર હાલ તાળા મારેલા છે. જે રીતે કિરણ પટેલના આસપાસમાં પણ કોઈ રહેતું નથી. કિરણ પટેલ વર્ષોથી અમદાવાદ રહેતા હોવાનું સામે આવ્યું છે. જે રીતે ગામના સરપંચ હતા અને સરપંચ રહ્યા બાદ તેઓ ત્યારબાદ અમદાવાદ રહેવા જતા રહ્યા છે. અહીંયા કેટલાક તેમના અન્ય સંબંધીઓ પણ રહે છે. અહીંયા માજી બેઠેલા છે જે તેમના સંબંધી છે. કિરણ પટેલના કુટુંબિક છે, તેમનાથી વાત કરીશું. માજી, કિરણભાઈ કેટલા વર્ષથી અમદાવાદ રહેવા ગયા?
હા,
કિરણભાઈ કેટલા વર્ષથી અમદાવાદ રહે છે?
મને ના ખબર પડે ભાઈ, હું કોઈનું ધરતી નહીં.
એવું?
અમારે કોઈ લેવા દેવા નહીં ને આપણો નકોમું હગામાં વિરોધ થાય.
તમારા પાડોશમાં રહેતા, આમ અહીં જ રહે ને?
પાડોશમાં એ હું નહીં બોલતી. હા, અમે નહીં તું બોલતો, ખાસ કરી બોલવાનું નહીં.
કેટલા વર્ષથી અમદાવાદ ગયા હતા?
કેટલાય વર્ષથી, 25-30 વર્ષથી રહે છે અમદાવાદ.
તો ગામના સરપંચ તો હતા ને એ ટાઈમે?
હા, તે સરપંચ હતો હોય નતો આવતો ને જતો.
સરપંચ તો રહ્યા હતા ને? એવું?
હમ.
તો આ વિદેશ મોકલતા હતા?
અમારા શબ્દ તમે લ્યો ને, અમારા ઝઘડા થાય.
હા, તો અહીંયા આપ સમજી શકો છો કે અહીંયા એક જ વૃદ્ધ મહિલા અહીંયા રહેશે, તેમના પડોશમાં છે.
હા, અમારા ઝઘડા થાય.
જોકે વર્ષોથી કિરણ પટેલ અમદાવાદ રહેતા હોય તેવું સામે આવ્યું છે.
અમારે
જોકે હાલ આ મુદ્દે કાંઈ પણ કહેવા તૈયાર નથી.
એનો ભાઈ આ કિરણભાઈ મને 5 રૂપિયા આલો.